જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. દરેક કુળના પ્રમાણે કુળદેવી કે કુળદેવતા હોય જ છે, જેની અસીમ કૃપાથી તમારો પરિવાર સુખ, શાંતિ અને સલામતીનો અનુભવ કરે છે, જે કદાચ તમે કરોડ રૂપિયા કમાતા લોકોના ઘરે નહીં જઈ શકો તેવું આધ્યાત્મિક તેજ અને સંતોષ તમારા પરિવારમાં જોવા મળશે અને આ એક સત્ય હકીકત છે. વર્ષમાં એકવાર શક્ય હોય તો અવશ્ય કુળદેવી કે કુળદેવતાની મુલાકાત લો. વર્ષ દરમિયાન જિંદગીનો થાક ઉતરી જાય એવો અહેસાસ તમને થશે. જિંદગીમાં પડતી મુશ્કેલીઓ અને આવનાર મુશ્કેલીઓ માટે માર્ગદર્શન બની તમારી રક્ષા કરશે. ખોટા નિર્ણય લેતા રોકશે અને સાચા નિર્ણય માટે માર્ગદર્શન બની તમારી આગળ ચાલશે. આ જે વ્યક્તિને હું કહેવા માગું છું, જેને આ વાતનો અહેસાસ હોય અને અનુભવ થતા હોય તેના માટે છે. આમાં તાર્કિક દલીલને કોઈ પણ સ્થાન જ નથી. ઘણા લોકો કહે છે કે બધું નસીબથી ચાલે છે. અરે ભાઈ, જો બધું જ નસીબથી ચાલતું હોય તો તું બીમાર પડી જાય તો હોસ્પિટલ કેમ જાય છે? બધું નસીબથી જ ચાલતું હોય તો આપણે બીમાર પડીએ તો હોસ્પિટલ કેમ જવું પડે છે? મૂકી દો તમારી જિંદગી નસીબના ભરોસે. તેનું કારણ માની જ કૃપા હોઈ શકે. દર્દીના ઓપરેશન વખતે એનેસ્થેસિયા જે કામ કરે છે તે આ ભક્તોના દુઃખ વખતે માની કૃપા કામ કરે છે. તમને અસહ્ય પીડા થતી હોય તો સર્જન ઘરે ના આવે, તમારે હોસ્પિટલ જ જવું પડે. તેની જેમ અમુક જિંદગીના દુઃખો એવા છે જેના કહેવાય ના સહેવાય તેવા હોય છે, ના કહેવાય ના સહેવાય એવા હોય છે. આવા સમયે એક જ ઉપાય, કુળદેવીનું શરણ. તેથી તો તેને શક્તિપીઠ કહે છે.
નવશક્તિનો સંચાર અને નવા વિચારોનો પ્રારંભ. ઘણા લોકો કહે છે કે સમય નથી, ઘણા લોકો કહે છે ઉંમર થઈ ગઈ. અરે ભાઈ, 365 દિવસમાંથી 2 દિવસ પણ તમે ખોટા કોઈ જગ્યાએ બગાડ્યા નથી? પેન્શન લેવા કે બેંકમાં ટીડીએસના ફોર્મ ભરતી વખતે તમારામાં શક્તિ ક્યાંથી આવે છે? તમારી ધાર્મિક મુલાકાતને ઉંમરના બહાના નીચે દબાવી તો નથી દેતા ને? ખરેખર અશક્ત અપંગ હોય ત્યારે એ કૃપા તમારી મદદ કરવા ઘરે પણ આવે છે. આજકાલની યુવાન પેઢીઓને મોજ શોખનો સમય છે, પણ એને પૂછશો કે તમારા કુળદેવી કે કુળદેવતાનું નામ શું છે, એનું સ્થાન ક્યાં છે, તો એ મોંમાં થઈ જશે, હાસ્ય કાઢી દેશે. એના મોં બંધ થઈ જશે અને હાસ્ય કાઢી દેશે. આમાં એનો દોષ નથી, પણ એના પરિવારજનોનો વાંક છે. કેમ કે કોઈ વાર આપણા બાળકને આ વિશે થોડું ઘણું પણ ધ્યાન દોરાયું હોય તો ને. એટલે પહેલાંથી જ એને આપણા ધર્મ પ્રત્યે શિક્ષા આપો અને એના પ્રત્યે લગાવ કરાવો. આપણા કુળદેવીને કુળદેવતા આપણી ભાવભક્તિના ભૂખ્યા છે. તેમનામાં શ્રદ્ધા રાખીશું તો આપણા માટે સારી છે, નહીં રાખીશું તો તમને નુકસાન નહીં થાય. એક ઉદાહરણ આપું છું. બોડાણા હંમેશા ડાકોરથી દ્વારકા પૂનમ ભરવા જતા, પણ ઉંમર વધતા ભગવાનની માફી માગી કે હવે મારાથી દ્વારકા નહીં અવાય, તો ભગવાન સ્વયં ડાકોરમાં આવી ગયા. ભક્તોના પ્રેમ ભાવમાં નિખાલસતા અને સચ્ચાઈ હોવી જોઈએ. વહાણવટી સિકોતર જે માં જગડુશાના વહાણ ઉગારી શકતી હોય, જે પ્રભુ, જે ભગવાન શ્રી કૃષ્ણ જો અર્જુનના રથના સારથી બની શકતા હોય, તેની કૃપા વિશે શંકા ના હોય. કુળદેવી કુળદેવતા બધાની ઈચ્છા પૂરી કરે. જો તમે કુળદેવીને માનતા હોય તો આ વિડીયોને બીજા લોકોને પણ શેર કરજો અને કુળદેવી અને કુળદેવતાનું મહત્ત્વ જણાવજો એવી મારી આશા છે.
તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં અને તમને બધાને ચૈત્ર નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.